હા હું ભગતે હું દુવાજી છું ભગતે છું સમજ્યા પણ આ તમારું વિડીયો ગ્યા ભરો છો ને મને આનંદ થાય છે બહુ તમે જે કરો છો ને મને બહુ પસંદ આવી ગઈ હું સંગ મેરાડી માતાજી નું ભુવાજી છું પણ હું હાને એવો ભગત છું તમારા જેવો છો હું બીજો તમારો ભાઈ છું કે માતાજી પઈનમાં બનમાં આવક નહીં ના ઢુંજો નથી હો કે તો નથી

એમાં તો બઉ હું વિરોધી છું કેમ કે ભગવાન ને કોઈ કોઈ નાની સમાજ મોટી સમાજ ભગવાન કોળીમાં કોળીમાં કોળી આવીએ એટલે હું ભગવાન મારું તમારા જો આમ માણસો બધા આવે છે મારી જોડે પણ મારો તમારા જેવો વિષય છે તમારા જેવો વિષય છે હા મંદિર છે ને હું હું આપડે સેવા કરું ત્યાં સેવા કરું માતાજીની રામાપીર ની સમજ્યા હું ભગત માણસ છું મને કોઈ ના પડશે

બકરો દરવાજો તોડી મંદિર પાસે જાય ને તો બકરા માણસો ને ભાવ ભાઈ આઠસો રૂપિયા કિલો ભાવે ન કરાય અને આ વસ્તુ કેવી હતી આપડે જેવું પેલા પેલા જમાના માં છે ને કઈ બાજરો નતો કે ગૌ નતા કે કાઈ લાગશે બનાવવા માટે સકની એ કાઈ નતું ને એટલે ડુતારા ને ખાય ડુતારા હાજા એટલે કોઈ બીમાર થઈયો પેનાનામાં હા બકરાનું શાક છે ને મોંગું બોવ એટલે હા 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 મેરડી માનાનામાં કાપી નખન તો આખી નેક ખાઈ કઈ ઉપદિત નહીં એ તો તરવાળા કરે આપે કાઈ ન હું આ તો મે પોસ્તની વાત કરું અને ભાઈ તમને મસાલા નહારા નાખો ને મજા જાઈ જશે કાઈ ઘટેગા

અને જે જે તમે જે કરો છો ને આમાં જો સતત સાચા માણસો ખોટા માણસો જે ખોટા માણસો હોય ને આમાં પકડાઈ જાય એ અમે તમારો ગૌરવ ઈ છે કે હવે તમે માતાજી ના ભક્તો અને ભૂવા મને ટેકો દેવા મંડ્યા ને એમાં મારી છાતી ગદગદ ફૂલવા મંડી હા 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 માઈ ગયું ઓલે તો દે પણ જે જેના ઘરે મોઢ છે જેની દુકાન છે ઈ એમ કે છે કે માલ લેતા નહી એટલે અમે વાત હાચી કરી તમે દુકાનો નથી પછી ટાયટનો મોબાઈલ છે એ મજા માં આવી ગયો પાછો બોલે ને મજા બોવ આવે છે ના એતો છે જ ને તમે કીધું કે આ માલ લેતો નહીં આ ડુપ્લીકેટ આ તો આ હું વાજી ઉઠી મે જિંદગી ની અંદર મે હજી ઉઠી માતાજી ને મે બકરો ને ચડાયો કે હજી ઉઠી કાઈ નથી માતા ને તારે આ રે એવો સો પો હાય તો માય માય રે ને કે તેલ સુ ગયા બકરો ચડાવ્યો નથી બકરો ખાવા પાવા ચાલુ જ

કુવાડી ની બધ કુવાડીઓ બોકડા ને કાપી નાખવાનું પછી એક માં નંગ હોય વીસકીકા રસ હા તમે માતાજી ને ફોટા માં જોઈ ચાર પાંચ હાથ અલગ અલગ વસ્તુ રાખી

હા હા એમાં એક નંગ હતું મારો પ્રશ્ન એક તમારો મનસુખ એક પ્રશ્ન છે એક પ્રશ્ન તમારી જોડે છે કે આ માતાજી નો મૂર્તિ માતાજી જે ફોટા છે માતાજી ના ફોટા છે તો માતાજી માતાજી એ જે જોયા નથી તો માતાજી ના ફોટા એ લોકો બનાય કેમ કેમ

હવે આપડે છે ને પછી વાત કરીશું રાતના છે ને રાતના બાર વાગ્યા કઈ વાત ભલે મોજ કરીને ફોન કર્યો તમારો દીકરો જો મને જીવતો જોવો હોય તો મને નકર હું મરી જાય હું છું ના માનસિક ત્રાસ છે બાર બાર વાગે ફોન કરો આ તમારો બાપ રાત ના બાર વાગ્યા એવું લાગે તમારી જોડે તું આખી વાત તને ભગવાન નો ઠેકો હોય મારો ઘરનો જ નથી મારે કેવું મોત થાય ના ના ઠેકો થાય ને તો વાંધો